તારીખ 30/3/2024ના રોજ ડૉક્ટર બી.આર. આંબેડકર ભવન, વડોદરા ખાતે સંસ્થાના ટ્રસ્ટી મંડળના સહયોગથી અને અધ્યક્ષ શ્રી મણિભાઈ પરમાર અને મંત્રી શ્રી હરીશભાઈ સોલંકીના પ્રયત્નોથી આગામી બંપર પોલીસ ભરતી માટે ફ્રી માર્ગદર્શન આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના પૂર્વ સદસ્ય અને એક્ટિંગ ચેરમેન શ્રી મૂળચંદ રાણા અને પોલીસ અધિકારી શ્રી વિનયભાઈ મકવાણા દ્વારા ઉપસ્થિત યુવા વર્ગને પોલીસ ભરતીમાં કેવી રીતે સફળ થવું, તે માટે કેવી તૈયારી કરવી, નવી ભરતીમાં પ્રક્રિયામાં શું ફેરફાર છે અને પરીક્ષા પાસ થવા શું શું વાંચવું જોઈએ તેની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. સાથે આંબેડકર ભવનમાં નોલેજ નેશન એકેડેમી દ્વારા ભરતી અંગે ચલાવવામાં આવતા વર્ગોની માહિતી સંચાલક શ્રી અશ્વિનભાઈ બલદાણિયા દ્વારા આપવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અને દીપ પ્રાગટ્ય સાથે શરૂ થયેલ આ કાર્યક્રમનું સઘળું સંચાલન ww.વણકરસમાજ.comના પ્રણેતા શ્રી ભરત ડાબી દ્વારા કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર આંબેડકર ભવનમાં ખાસ કરીને શૈક્ષણિક પ્રવૃત્તિઓ ઉપર અમે ખૂબ ભાર આપીએ છીએ. એમાંય સરકારી ભરતી થતી હોય છે એ વિશેનું માર્ગદર્શન પૂરું પાડીએ છીએ અને સરકારી ભરતીમાં વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે કોચિંગ ક્લાસ ચલાવીએ છીએ. આગામી સમયમાં ગુજરાત સરકારે પોલીસ ખાતાની ખૂબ મોટી જાહેરાત બહાર પાડી છે. 12,000થી વધુ ભરતી થવાની છે. એ ભરતીમાં ફોર્મ ભરવાથી લઈને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી એનું માર્ગદર્શન આપવા આજે સેમિનારનું આયોજન કરેલ. એમાં અમારા મિત્ર અને મૂળચંદભાઈ રાણા સાહેબ, જે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનમાં મેમ્બર હતા, એમણે વિદ્યાર્થીઓને ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. સાથે અમારા મિત્ર પોલીસ અધિકારી પણ આવીને વિદ્યાર્થીઓને કેવી રીતે તૈયારી કરવી અને શું શું તૈયારી કરવી એ રીતે સુંદર માર્ગદર્શન પૂરું પાડેલ છે.
આપનો પરિચય?
મારું નામ મણિભાઈ પરમાર છે. હું આ ડૉક્ટર બી.આર. આંબેડકર ભવનનો સોસાયટીનો ચેરમેન છું. મારી સાથે સોસાયટીના સેક્રેટરી હરીશભાઈ છે, સાથીદાર ભરતભાઈ ડાભી પણ છે.